નર્મદા જિલ્લાના પ્રકૃતિના ખોળે વસેલું ઝરવાણી ગ્રામ પંચાયત ખાતે નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાનો ગરુડેશ્વર તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ ઢોલના તાલે પરંપરાગત રીતે સંકલ્પ રથયાત્રા સહિત મહાનુભાવોનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન ગ્રામજનોને સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર કરી ગ્રામજનોને ઘર બેઠા લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત ધારાસભ્યના હસ્તે ગરુડેશ્વર તાલુકાના 46 ગામોના રૂપિયા 806 કરોડના ખર્ચે થનાર 199 જેટલા વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
મને આંગણવાડીમાંથી દર મહિને પૂર્ણ શક્તિના 4 પેકેટ આપવામાં આવે છે અને તેમાંથી દરરોજ જુદી જુદી વાનગી બનાવીને ખાઉં છું અને દર શનિવારે કિશોરી મિટિંગ જઈએ છીએ. એમાં સ્વચ્છતા તથા આરોગ્ય વિશે માહિતી આપે છે અને દર મહિને વજન, ઊંચાઈ કરવામાં આવે છે. દર બુધવારે આયર્ન ગોળી આપવામાં આવે છે અને દર 3 મહિને એચબી કરવામાં આવે છે. પહેલાં મારું વજન 38 કિલો હતું અને અત્યારે 40 કિલો છે. આંગણવાડીમાંથી સરકારશ્રીનો આ લાભ મળે છે તે બદલ ખૂબ ખૂબ આભાર.